નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું સપ્ટેમ્બરની અંદર જો શેરડી રોપવી હોય, સપ્ટેમ્બરમાં એટલે વરસાદના વાતાવરણમાં જો શેરડી રોપવી હોય તો કેવી રીતે રોપવી? કારણ કે છેલ્લા 2થી 3 વર્ષથી વરસાદની અંદર જે એની પેટર્ન છે એમાં ચેન્જીસ આવ્યા છે, જેના કારણે આપણે જ્યારે સપ્ટેમ્બરની અંદર દર વર્ષે શેરડી રોપતા હતા તો એ ટાઈમે વરસાદ નહીં હતો, એના કારણે આપણે શેરડી રેગ્યુલર જે રીતે રોપતા હતા એ રીતે આપણે રોપી દેતા હતા. પરંતુ છેલ્લા 1-2 વર્ષથી શેરડીની વરસાદની પેટર્નમાં ચેન્જ આવ્યો છે, જેના કારણે આપણે જે શેરડી રોપીએ છીએ એની પદ્ધતિમાં પણ આપણે કોઈ ડિફરન્ટ એટલે કે કંઈ અલગ કરવું પડશે, નહીં તો આપણો ખર્ચો વધશે. શેરડી તો ઉગશે પણ આપણો ખર્ચો વધશે. તો કઈ રીતે એને તમે મેનેજ કરી શકો એના વિશે આજે આપણે થોડી વાત કરીશું. તો ચાલો જોઈએ. આપણે જે પહેલાં જે રીતે શેરડી રોપતા હતા એ નિકિયામાં વચ્ચે રોપતા હતા, એટલે નિકિયાની વચ્ચે આપણા જે નિકિયા ખરા એ 4.5 ફૂટના આપણા નિકિયા હોય છે, 4 ફૂટથી ઉપર. તો આ 4.5 ફૂટના નિકિયાની અંદર આપણે નિકિયાની વચ્ચે એટલે કે મિડલની અંદર શેરડી રોપતા હતા. આ જે રીતે શેરડી મીડિયા વચ્ચે જે રીતે રોપી છે નિકિયામાં એકદમ મિડલમાં, એ રીતે આપણે શેરડીના ટુકડા રોપી દેતા હતા. એ પછી ગમે તે રીતે આપણે રોપીએ, શેરડીના એક આંખના ટુકડા રોપીએ કે બે આંખના ટુકડા રોપીએ કે આપણે રેગ્યુલર પદ્ધતિ શેરડીના દંડા આપણે કાપીને રોપીએ કે પછી ટિશ્યુ રોપીએ કે છોડ રોપીએ ઉગાડેલા, એ બધું આપણે નિકિયામાં વચ્ચે રોપતા હતા. જે રીતે આ વચ્ચે છે બે નિકિયાની વચ્ચે એ રીતે. પણ જો વરસાદવાળા વાતાવરણની અંદર આપણે શેરડી રોપવી હોય અને ઓછામાં ઓછું નુકસાન આપણને જાય એ રીતે કરવું હોય તો હવે નિકિયામાં પારા જે આપણા નિકિયા હોય છે પારાના ઢળા ઉપર, એટલે કે પારા આપણો જે નિકિયું હોય છે એમાં મિડલમાં નહીં, આ રીતે નહીં, પણ આખા ખેતરના જે પણ નિકિયા હોય એની એક બાજુ. પણ આ પદ્ધતિમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે બધા માણસને કહેવું પડે કે એક નિકિયું પકડે તો આખા ખેતરની એની એક જ ધાર આવી જોઈએ, નહીં તો એક માણસ તમારો આ ધારે મૂકશે, એક માણસ તમારો આ ધારે મૂકી દેશે, એક માણસ આ ધારે મૂકી દેશે, તો આ પદ્ધતિ તમારી સક્સેસ જશે જ નહીં. એટલા માટે આખા ખેતરની એક નિકિયાની એક ધાર પકડી લેવું અને શેરડી ઢળા ઉપર મૂકો એક બાજુ, વચ્ચે મૂકવાની જરૂર નથી, આ વચ્ચે છોડી દેવું, વચ્ચે નહીં મૂકો, એક બાજુ નિકિયાના ઢળા ઉપર એક બાજુ. જે રીતે આપણે શાકભાજી રોપીએ છીએ, શાકભાજી આપણે કોઈ પણ એના છોડ હોય તૈયાર, જેમ કે આપણે રેંગણ છે, મરચી છે, કે ઇવન આપણે કોઈ પણ તુવેર છે, કે કે રીતે રોપીએ, નિકિયામાં રોપવું હોય તો નિકિયામાં એક બાજુ 4 આંગળ 5 આંગળ નિકિયાથી ઉપર જનરલી આપણે બિયા રોપતા હોઈએ છીએ, તો એ રીતે જ સેમ શેરડીને આપણે રોપી શકાય છે. એની અંદર બી કંઈ બી, જેમ કે તમે એક આંખનો ટુકડો, બે આંખનો ટુકડો, જે આપણે રેગ્યુલર દંડા રોપીએ છીએ એ રીતે, કે પછી ઉગાડેલા છોડ, મતલબમાં એક બાજુ નિકિયાના ઢળા ઉપર એક બાજુ.
હવે તો આગળ જે રીતે કીધું એ પ્રમાણે કે શેરડી નીકિયામાં એક બાજુ શાકભાજી રોપીએ એ રીતે થોડી ઉપર, વધારે પડતું ઉપર જો તમે રોપી દેશો ને આ પદ્ધતિમાં, તો વરસાદ તો જનરલી આપણે સપ્ટેમ્બરના એન્ડિંગ કા ઓક્ટોબરના સ્ટાર્ટિંગ કા એના મિડલ ઈસ્ટમાં જતો રહેશે. ત્યાર પછી પ્રોબ્લેમ ચાલુ થશે જો વધારે ઉપર તમે રોપી હશે તો. તો એને જે ટાઈમે પાણી આપવાનો સમય આવશે ને તો આખા નિકિયા ભરવા પડશે, તો બહુ ટાઈમ જશે તમારો. એટલે કહીએ છીએ કે થોડી ઉપર, વધારે નહીં, થોડી ઉપર ફક્ત, વધારે જો ઉપર રોપીશું તો આ તકલીફ આવવાના ચાન્સીસ રહેશે આની અંદર. ત્યાર પછી પારા પર શેરડી રોપીશું તો શું ફાયદો થશે? પારા પર શેરડી આપણે રોપીશું તો શું ફાયદો થાય? તો પહેલાં તો પારા પર શેરડી રોપી હશે તો નિકિયામાં પાણી હશે તો પણ શેરડીને પાણી લાગશે નહીં, કારણ કે જનરલી વરસાદ પડે છે તો નિકિયાની અંદર પાણી જ હોય છે અને આપણું જે નિકિયામાં પાણી હોય છે એ જનરલી નીકળતા 2 દિવસ 3 દિવસ જનરલી લાગી જાય છે. ગોરાત ભોંય હોય તો તરત નીકળી જાય છે, પણ જો કાળી જમીન હોય કે કિયારીની કોઈ જમીન હોય તો ઘણો સમય લે છે. માટે પાણી હોય તો શેરડી ઉગવાના ચાન્સીસ નહીવત થઈ જશે. નહીં તો એવું કહેવામાં આવે કે શેરડી રોપી અને 4-5 દિવસ થયા અને નહીં ઉગતી હોય તો અડધી બેગ યુરિયા કે અડધી બેગ સલ્ફેટ મારી આપો. આવું આપણા જે બાપ દાદા લોકો જે હોય યા ખેડૂત લોકો આપણને આવી સલાહ આપતા હોય છે, કારણ કે પાણી શોખી લે છે. પાણી એકવાર શોષાઈ જાય તો તમારા ઉગવાના ચાન્સીસ વધી જાય છે. પરંતુ આ કરવા કરતાં જો આ રીતે એટલે કે નિકિયાના ઢળાવ પર શેરડી રોપીશું તો આ પ્રોબ્લેમ આવવાનો જ નથી, શેરડી 100% ઉગશે. તો આવા નાના નાના જો આપણે જે ધ્યાન આપીશું નાની નાની બાબત પર, તો આપણે શેરડીની અંદર સારું એવું જર્મિનેશન લઈ શકીશું. ઓકે, નમસ્કાર.